બટેકા વડા બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં બટેકા છે તે બાફીને તૈયાર કરી લીધા છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ, લીંબુનો રસ, લીલું લસણ અને ધાણા ભાજી તૈયાર કરી લીધા છે બટેકા વડામાં નાખવાના. હવે બટેકા સારી રીતના બફાઈ ગયા છે. હવે આપણે તેને હાથની મદદથી મેશ કરી દઈશું. એમાં 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, લીલું લસણ, આદુ મરચાં લસણની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, દરેલી ખાંડ, લીંબુનો રસ અને ધાણા ભાજી એડ કરીને બટેકાવડા બનાવવા માટેનો મસાલો તૈયાર કરી લેશું. તો અહીં મસાલો બનીને તૈયાર છે. હવે આપણે બટાકાવડા બનાવવા માટે બટાકા વડા બનાવી લેશું. તમારે જે પ્રમાણે નાના મોટા કરવા હોય તે પ્રમાણે વડા છે તે બનાવી લેવાના. હવે વડા બનાવવા માટે આપણે બેટર તૈયાર કરી લેશું. તો તેના માટે મેં 2 બાઉલ જેટલો ચણાનો લોટ લીધો છે. હવે તેમાં અડધી ચમચી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડુંક અજમા એડ કરી દેશું અને પાણી એડ કરીને આપણે બેટર બનાવી લેશું. બેટર છે તે સહેજ ગાળું રાખવાનું, જેથી બટાકાવડા છે તે સરસ બનીને તૈયાર થાય. હવે અડધી ચમચી બેકિંગ સોડા એડ કરી દઈશું. વધુ પડતું નથી નાખવાનું, નહીંતર ગોટામાં તેલ ચડી જશે. તો આપણું વડા બનાવવા માટેનું બેટર તૈયાર છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગરમ તેલમાં વડા મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, વડા મેં મૂકી દીધા છે. હવે આપણે તેને પલટી દઈશું. તો વડા બનીને તૈયાર છે. Thank you for my watching video.